ભાદરવી પૂનમ મહામેળો સમરસતા ગતિવિધ સ્ટોલનો શુભારંભ કાર્યક્રમ યોજાયો. ભાદરવી પૂનમ મહામેળો સમરસતા ગતિવિધ સ્ટોલનો શુભારંભ કાર્યક્રમ યોજાયો. આજ રોજથી અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળાનો શુભારંભ થયો છે. અંબાજી ખાતે છેલ્લા 2 વર્ષથી સમરસતા ગતિવિધ દ્વારા સાહિત્ય સ્ટોલ અને પ્રદર્શની લગાવવામાં આવે છે. આ વર્ષે પણ સાહિત્ય સ્ટોલ અને પ્રદર્શની સ્ટોલને માનનીય ખેમચંદભાઈ પટેલ, વિભાગ સંઘ ચાલકજી શ્રી દશરથભાઈ ઠક્કર, વિભાગ કાર્યવાહ બનાસકાંઠા વિભાગ શ્રી રવિભાઈ ગજ્જર, વિભાગ પ્રચારક શ્રી દશરથભાઈ વાલ્મીકી, પ્રમુખ અંબાજી સફાઈ કામદાર મંડળ શ્રી રામભાઈ સોલંકી, વિભાગ સંયોજક શ્રી ચિરાગભાઈ ચૌધરી, જિલ્લા સંયોજક અંબાજી તાલુકા નગરના કાર્યકર્તાઓ, અન્ય કર્મચારી, અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવ્યો. સમરસતા ગતિવિધ ગૌસેવા, પર્યાવરણ, ધર્મ જાગરણ, કુટુંબ પ્રબોધન, પંચ પરિવર્તનના વિષયોની જાગરણ પત્રિકામાં મા અંબાના દર્શનાર્થે આવતા પદયાત્રિકોને આપવાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ભાદરવી પૂનમ મહામેળાને લઈ પાલનપુરથી દાંતાના માર્ગો પર કુલ 3 સ્થાનોએ પ્રદર્શની પણ લગાવવામાં આવી છે. ડિજિટલ પ્રદર્શની કુલ 4 સ્થાનો પર પદયાત્રિકો નિહાળી શકે તે પ્રકારે એલઈડી મોટી સ્ક્રીન પર મૂકવામાં આવી છે.